આજનું બાઇબલ વચન ગી સ્તોત્ર સંહિતા સત્તર માંથી કડી પંદર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમે શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને જડાયા મોત થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન કિંતુ હું તો ધર્મને પંથે જોઈ સુમુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મોકળું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો

હું તો ધર્મ ને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તૃપ્ત થશે મન મારું હું તો પંથે જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શન થી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મ ને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મ ને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ હમણાં હંમેશા બીજો તું સ્વર્ગમાં તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

હું તો ધર્મને પંથે જોઈશ મૂખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈસ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈસ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શન થી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મ ને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શન તૃપ્ત થશે મન મારું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન કિંતુ હું તો ધર્મને પંથે જોઈ સમોખળું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈ સમોખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મોખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈ સમોખડું તારું જાગીસ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મ ને પંથે જોઈશું જોઈશ મુખડું તારું જાગીસ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મને પંથે જોઈસ મુખડું તારું જાગીસ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મ ને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મ ને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મ ને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મૂખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મ ને પંથે જોઈસ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈસ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈસ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન કિંતુ હું તો ધર્મને પંથે જોઈ સ્મોખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મોકળું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મોખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મોકળું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મ ને પંથે જોઈશ મુખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું હું તો ધર્મ ને પંથે જોઈશ મોખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું કિંતુ હું તો ધર્મને પંથે જોઈશ મોખડું તારું જાગીશ ત્યારે તવ દર્શનથી તૃપ્ત થશે મન મારું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન